એશિયાનું સૌથી મોટું ગણેશ આકાર સિદ્ધિ વિનાયક મંદિર જેમાં ગણેશ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાશે પચાસ હજારથી વધુ ભક્તો દર્શનનો લાભ લેશે તેવી વ્યવસ્થા કરવામાં આવી ગણેશ મહોત્સવને લઈને મહેમદાવાદ સિદ્ધિ વિનાયક દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન ગણેશ મહોત્સવમાં ટીબીના દર્દીઓને દત્તક લેવામાં આવશે ટીબીના દર્દીઓને તમામ પ્રકારની સારવાર મળે તે માટે મંદિરમાં તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે ગણેશ મહોત્સવ દરમિયાન આવનાર ભક્તોને માટીના ગણપતિ પૂજન સ્વરૂપે આપવામાં આવશે

મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી આ મંદિરની અંદર જે મૂર્તિ છે એનું સ્વરૂપ આખું સ્વરૂપ સિદ્ધિ વિનાયક દાદર મુંબઈથી લાવવામાં આવેલું છે અને મુંબઈ તરફથી અહીંયા જ્યોત પણ આપવામાં આવેલી છે અને એ જ્યોતની સાથે સર્ટિફિકેટ આપ્યું કે પ્રજા કલ્યાણ માટે માટે આ જ્યોત ગુજરાતની અંદર અમદાવાદ ખાતે સિદ્ધિ વિનાયક મંદિરને આપવામાં આવે આ ઉપરાંત અહીંયાના જે દસ પંડિતો છે એમને ત્યાં મુંબઈ સિદ્ધિ વિનાયક દેવસ્થાનમાં એમને ટ્રેનિંગ બી આપવામાં આવેલી છે કે જેથી સિદ્ધિ વિનાયક દાદાની પૂજા પૂરા વિધિ વિધાન પ્રમાણે થઈ શકે તો આ રીતે બે હજાર ચૌદની અંદર અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવી પહેલાં જ દિવસથી અહીંયા દસ હજાર અને તેનાથી વધુ અને તહેવારોની અંદર પચાસ હજારથી વધુ વ્યક્તિ અહીંયા દર્શનનો લાભ લેતી હોય આ સંસ્થા દર વર્ષે ગણેશ મહોત્સવ બહુ ધૂમધામથી ઉજવે છે અહીંયા ગણેશજીની પ્રતિમૂર્તિ અને એક ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું અહીંયા સ્થાપન કરવામાં આવે છે અને જ્યારે સ્થાપન કરવાનો કાર્યક્રમ થતો હોય ત્યારે હજારોની સંખ્યામાં સ્થાપિત મૂર્તિ ત્યાં લઈ આવવામાં આવે છે અને એની સાથે એ જે વરઘોડો નીકળે છે એ એક આહલાદક હોય છે જો અને દર્શનનો લાભ લેવો એક મોટી વસ્તુ તો એ પ્રમાણે મોટી સંખ્યાની અંદર અહીંયા ભક્તો ભેગા થાય છે અને અહીંયા આ મંડળની અંદર એનું સ્થાપન કરવામાં આવે છે દસ દિવસ માટે દરરોજ અહીંયા અલગ અલગ ભજન મંડળો આવે છે અલગ અલગ સેલિબ્રિટીઝ આવતી હોય છે અલગ અલગ કલાકારો આવતા હોય છે જે ગણપતિ દાદાના ભજનો ગાતા હોય છે આ ઉપરાંત એક રમાબેન કરીને છે જે મુંબઈ સ્થિત છે અને અંબાણી ફેમિલી જોડે જોડાયેલા બેન છે એ પણ એક દિવસ અહીંયા દર્શન માટે આવતા હોય છે એ બેન આંખે પાટા બંધ બાંધી અને ગણેશજીનું સ્વરૂપ માટીનું ક્લેમાં બનાવતા હોય છે એક એક અદ્ભુત શક્તિ છે એમનામાં એ ચાલુ સાલે એ બેન પણ અહીંયા આવવાના છે અને એનો લાભ બી બધાને મળશે આ ઉપરાંત અહીંયા અલગ અલગ મંદિરોમાંથી સંતો મહંતોને પણ આમંત્રિત કરવામાં આવેલા છે અને આ સંતો મહંતોના આશીર્વાદ જે દર્શનાર્થીઓ હોય એમને બી મળતા હોય છે અહીંયા દરેક આવનાર ભક્તને લાડુનો પ્રસાદ દરેક વ્યક્તિને મળે એવું બી એ સુંદર આયોજન કરવામાં આવેલું છે તો છેલ્લા દસ વર્ષથી અને અગિયારમું વર્ષ છે તો આ મંદિરની અંદર આ ગણેશ મહોત્સવ બહુ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને મંદિર પૂરતું નહીં પરંતુ આખા તાલુકાની અંદર આખો તાલુકો ભક્તિમય ગણેશમય થાય એટલા માટે મંદિર તરફથી ગામની અંદર દરેકને ઇકો ફ્રેન્ડ ફ્રેન્ડલી મૂર્તિ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે ફક્ત મૂર્તિ જ નહીં પણ ટોટલી એનો પૂજાપો અને એનું ડેકોરેશન બી મંદિર તરફથી કરવામાં આવે આ રીતે છેલ્લા દસ વર્ષથી મંદિર ગણેશ મહોત્સવ બહુ ભવ્યથી ભવ્ય રીતે ઉજવી રહ્યું છે જી આપણે અઢીસો દીકરીઓ દત્તક લીધેલી છે એનું શું વિશેષતા છે અને આ વખતે શું વિશેષ આયોજન છે ગણેશ મહોત્સવને લઈને મંદિર તરફથી અઢીસોથી વધુ દીકરીઓને દત્તક લેવામાં આવી છે આ દીકરીઓના સ્વાસ્થ્યની એમના અભ્યાસની અને એમની સામાજિક જવાબદારી સંસ્થા કરતી હોય છે આ ઉપરાંત આ ગણેશ મહોત્સવ દરમિયાન અમદાવાદ તાલુકાની અંદર ટીબીથી પેળાતા જે દર્દીઓ છે એમના માટે એક આયોજન કર્યું છે એમને દત્તક લેવામાં આવશે અને એમને પ્રોટીન પાવડર દૂધ અને પ્રોટીન જેમાંથી મળે એવા કઠોળ અને આખી જે કીટ છે જે સરકારે જેનું પોતાના એમાં બતાવેલું છે એ દરેક વસ્તુ દરેક પેશન્ટને દર વર્ષ દર મહિને એક વખત મળી રહે અને એ વધુમાં વધુ બાર મહિના સુધી એ એક પેશન્ટને આની જરૂર પડતી હોય છે એવા પેશન્ટોને અમે દત્તક લઈશું અને બાર મહિના સુધી એમની કાળજી રાખીશું